નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે van_bibhag દ્વારા Project for Ecosystem Restoration in Gujarat project અંતર્ગત એક દિવસીય workshop નું આયોજન કરવામાં આવ્યું હતું. નીલમબાગ પેલેસ હોટલ ખાતે યોજવામાં આવેલ workshop માં નિષ્ણાતો દ્વારા પ્રોજેક્ટ સાથે સંકળાયેલા bhavnagar સહિત સૌરાષ્ટ્રના રેન્જ ફોરેસ્ટ ઓફિસરોને માર્ગદર્શન અપાયું હતું.
टी ब्रेक अभी नहीं करेंगे, ये करो।
તો આ વર્ષની કામગીરી જ ન થઈ શકે. અને આપણને કહેવામાં આવે કે ભાઈ, સાહેબે કીધું છે માં કે નામ પેડ, એટલે હવે તો આપણે બહુ બધા સેપલિંગ્સ જોવે છે, તો હવે ક્યાંથી લાવવાના? તો we feel all these challenges. તો
workshop દરમિયાન વન વિભાગના કર્મચારીઓ માટે ખરીદવામાં આવેલી નવી બાઇકને ઝંડી બતાવી પ્રસ્થાન કરાવાયું હતું. આ workshop માં વન વિભાગના અધિકારીઓ અને પ્રોજેક્ટ નિષ્ણાતો ઉપસ્થિત રહ્યા હતા.